હવે થશે ઉજાગર. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો UJAGAR NEWS. જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ટપાલી નીકળ્યો બુટલેગર. ઉના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ટપાલી દારૂ સાથે પકડાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દિવમાંથી ગુજરાતમાં પોસ્ટના પાર્સલ મારફતે ગેરકાયદેસર રીતે ઇંગ્લિશ દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરતા ઇસમને નાકામ કરતી ઉના પોલીસ. ઉના પોલીસ દ્વારા કેન્દ્રશાસિત પ્રદેશ દિવમાંથી એક એક્ટિવામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો પોસ્ટ ઓફિસના માર્કાવાળા થેલીમાં દેલવાડા તરફથી મોટરસાયકલ આવનાર હોય તેવી હકીકત આધારે વોચમાં હતા. તે દરમિયાન દીવ તરફથી ઉપરોક્ત હકીકતવાળી એક્ટિવા આવતા જેને રોકાવી ચેક કરતા પૂઠાના બોક્સમાં પોસ્ટ ઓફિસનું પાર્સલ હોય, જેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો મળી આવતા દારૂના જથ્થાની હેરાફેરીના ઉપયોગમાં લીધેલ વાહન તથા પ્રોહી મુદ્દામાલ સાથે મળી આવેલ આરોપી નયનભાઈ ધીરજલાલ જેઠવા, ઉંમર ચોત્રીસ, ધંધો મજૂરી, રહે Una, Varsinghpur road, Samir gas agency સામે, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ વાળાની પંચો રૂબરૂ પૂછપરછ કરતા સદરુ દારૂ દીવનું પોસ્ટ માસ્તર તરીકે ફરજ બજાવતા મયુરભાઈ બેચરભાઈ ગોહિલની મદદથી દીવમાંથી દારૂ પાર્સલ મારફતે ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ પ્રકારની બોટલો નંગ ઓગણીસ, જેની કિંમત રૂપિયા ત્રણ હજાર પાંચસો સત્તર તથા હોન્ડા કંપનીની એક્ટિવા મોડેલની મોટરસાયકલ જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર મળી આવતા બંને વિરુદ્ધમાં પ્રોહી ફરિયાદ કરી તપાસ ચાલુ રાખી. કામગીરી કરનાર અધિકારી પીઆઈ એમ એન રાણા, સર્વેલન્સ સ્કોડના ઇન્ચાર્જ આરપી જાદવ તથા એએસઆઈ જોરુભા મકવાણા તથા police head constable Shantilal Solanki તથા નાનજીભાઈ ચારણિયા તથા પોલીસ કોન્સ્ટેબલ વિજયભાઈ રામ તથા રવિસિંહ ગોહિલ તથા અનિલભાઈ જાદવ તથા સુનિલભાઈ બાંભણિયા તથા ભાવસિંહ પરમાર રહ્યા હતા. કમલેશ ભીલ સાથે હર્ષદ વાઢેર, UJAGAR NEWS, Una.
આજરોજ અમે ઉના ટાઉનમાં વાહન ચેકિંગમાં પોલીસ હતી. એસપી સાહેબની દરરોજ દરરોજ સૂચના છે કે ભાઈ, વાહન ચેકિંગ અસરકારક થવું જોઈએ. પીએસઆઈ જાદવ સાહેબ અને એચસી શાંતિલાલ, ડી સ્ટાફની ટીમ વાહન ચેકિંગ કરી હતી. ત્યાં પરફેક્ટ બાતમી મળેલ કે કરેલ કે નયન ધીરજલાલ જેઠવા નામનો વ્યક્તિ તે પોસ્ટ ઓફિસના પાર્સલમાં દારૂ ઘુસાડી, દારૂ લાવી અને દીવથી દારૂ લાવીને અહીંયા વેચાણ કરે છે, એવી પરફેક્ટ હકીકત હતી. એ દરમિયાન આ આ રીતની વોચમાં હતા. એ દરમિયાન એક બાઇક એક્ટિવા નીકળ્યું હોય, એને ચેક કરતા તેમાં નયનભાઈ ધીરજભાઈ જેઠવા મળી આવેલ અને એને નયનભાઈ જેઠવા મળી આવેલ, એની પૂછપરછ કરતા નયનભાઈએ જણાવેલ કે આ એક્ટિવાની અંદર પોતાની પાર્સલ છે, જે બે પાર્સલ, એની અંદર દારૂ છે. એટલે દારૂ પછી ચેક કર્યો પંચો રૂબરૂ. પંચો ચેક કરતા ઓગણીસ બોટલ દારૂની મળી આવેલ અને આ બાબતમાં એને પૂછપરછ, ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા પંચોની હાજરીમાં એને કીધેલ કે પોસ્ટ માસ્તર દીવમાં પોસ્ટ માસ્તર છે મયુરભાઈ બેચરભાઈ ગોહિલ, જે ઉનાનો રહેવાસી છે અને દીવમાં પોસ્ટમાસ્ટર તરીકે નોકરી કરે છે, એની મદદથી એને આ પાર્સલમાં દારૂ અહીંયા મુકાવરાયો અને ત્યાંથી અહીં લેવરાયો અને અહીં વેચાણ કરતો હતો એવી પરફેક્ટ મળી આવેલ. જે પંચનામું કરી તેની પાસે એનો દારૂ પાંત્રીસોનો દારૂ અને વાહન સહિત અમે કબજે કરેલ છે અને એના ધોરણસર અમે એફઆઈઆર દાખલ કરેલ છે. જેમાં આ નવી વિગત અમારા ધ્યાનમાં આવી છે, પોસ્ટ માસ્ટર થ્રુ પોસ્ટના પાર્સલમાં આવા દારૂ ઘુસાડવા હતા, એટલે અસરકારક કામગીરી કરી અને ઘટતી કાયદેસર કાર્યવાહી કરેલ છે.
અ, દારૂ કોને આપવાનો હતો અને આ જે હતું એ કેટલા સમયથી ચાલુ હતું?
એમાં દારૂ પોતે આ ભાઈ જે નયનભાઈ છે એ પોતાના મિત્રોને દારૂ આપવાનું અત્યારે પૂછપરછ દરમિયાન જણાવે છે, પણ અસરકારક પૂછપરછ કરી કોને કોને દારૂ આપવાનો એ અમે તપાસ ચાલુ છે. પણ અત્યારે અમારી પાસે માહિતી એવી છે કે ભાઈ તેને એના મિત્ર મયુર બેચર ગોહિલ જે પોસ્ટ માસ્ટર મારફતે અહીં દારૂ ઘુસાડ્યો હતો. હવે કોને આપવાનો એ પૂછપરછમાં ખુલશે.